ગુજરાતીઓ ખાવાના ખૂબ શોખીન હોય છે અને તેમને મનપસંદ નાસ્તાનો સ્વાદ તેઓ સવાર હોય કે સાંજ અચૂકથી માણતા હોય છે. ત્યારે કચ્છના દાબેલી, વડાપાઉં, કડક જેવા મેંદાવાળા સ્ટ્રીટ ફૂડની જગ્યાએ હેલ્ધી ફૂડ તરીકે પરંપરાગત ગુજરાતી નાસ્તો એટલે કે હાંડવો હવે સ્ટ્રીટ ફૂડ તરીકે પણ આગળ આવ્યું છે અને લોકો પણ તેનો સ્વાદ માણી રહ્યા છે. ભુજનો યશ ખત્રી, કે જે સીએ ફાઇનલની પરીક્ષા માટે તૈયારી કરી રહ્યો છે, તે છેલ્લા 5 વર્ષથી પોતાના પિતા હસ્તકાંતભાઈ ખત્રી સાથે ભુજના હોસ્પિટલ રોડ પર અનેક પ્રકારના હાંડવાનો સ્વાદ લોકોને આપી રહ્યા છે. ભુજના હોસ્પિટલ રોડ પર છેલ્લા 5 વર્ષથી હાંડવો બનાવીને લોકોને હેલ્ધી ફૂડનો ચસ્કો લગાડનાર પિતા પુત્રની જોડી એટલે કે યશ ખત્રી અને તેના પિતા હસ્તકાંતભાઈ ખત્રી. ભુજના લોકો સાંજ પડે અને મેંદાયુક્ત નાસ્તા, જેમાં મુખ્યત્વે દાબેલી ખાવાનું વધારે પસંદ કરતા હોય છે, તે જોઈને હેલ્ધી ફૂડ પીરસવાનું વિચારીને હાંડવા કિંગ તરીકે પોતાનો વેપાર શરૂ કર્યો હતો અને શરૂઆતમાં માત્ર એક રેગ્યુલર હાંડવાથી શરૂઆત કરી હતી.
मैं वादापर में रहता हूँ और लास्ट 6 मंथ से हम लोग यहाँ पे आ रहे हैं और स्ट्रीट फूड में मतलब ये काफ़ी अच्छा लग रहा है, हेल्दी भी है, सामने सामने बनता भी है, तो हाइजीन और हेल्थ के लिए और टेस्ट के हिसाब से बहुत परफेक्ट प्रोडक्ट लगा मुझे। मुझे तो नॉर्मली इससे ओनियन हो गया, शेजवान हो गया, इस तरीके का चीज़ मुझे ज़्यादा पसंद आता है। थोड़ा स्पाइसी भी रहता है और टेस्ट तो है ही क्या।
આપણે ચાલુ કર્યું હતું એક જ પ્રકારના હાંડવાથી. અત્યારે આપણે 120 પ્રકારના હાંડવા બનાવીએ છીએ અને આપણે 2019માં ચાલુ કરેલું છે. આશરે 5 એક વર્ષ થઈ ગયા છે. આપણને રિસ્પોન્સ બહુ સારું છે કે આજના જમાનામાં જ્યાં આપણે મેંદાવાળી જ વસ્તુ સ્ટ્રીટ ફૂડમાં બધી મળે છે, એના પ્રમાણમાં આ એકદમ હેલ્ધી વસ્તુ છે. એટલે કે આ વિચાર પપ્પાનો જ હતો કે આપણે કંઈક ફૂડ બિઝનેસમાં પપ્પાને પહેલેથી ઇન્ટરેસ્ટ હતું, તો પપ્પાએ વિચાર્યું કર્યું ને અમને આ એક કોન્સેપ્ટ આઈડિયા આવ્યો કે આ વસ્તુ અહીંયા ભુજમાં નથી મળતી અને હેલ્ધી પણ છે, જે આપણે ખવડાવવું હતું. તો એ રીતે આપણે હાંડવાનો કોન્સેપ્ટ ભુજમાં લઈ આવ્યા. આપણે એક રેગ્યુલર છે, પછી ઓનિયન ગાર્લિક છે, પછી શેઝવાનવાળા છે, મેયોનીઝવાળા છે, પછી એમાં બટર અને ચીઝ સાથેના છે, બીજું ચીઝ બસ છે જેમાં ચીઝ અંદરની સાઈડ આવે છે. સૌથી વધારે તો આપણે ઓનિયન ગાર્લિક છે, પછી કોર્ન ઓનિયન છે, એ એટલે અલગ અલગ પ્રકારના હાંડવા બધા પ્રિફર કરે છે. આપણે રૂપિયા 80થી ચાલુ થાય છે ને રૂપિયા 200 સુધીના હાંડવા છે આપણી પાસે. ભુજમાં હેલ્ધી ફૂડના ઓપ્શનમાં આપણે આ એક હાંડવો રાખ્યો છે. બધાનો પ્રતિસાદ સારો છે અને બધાને ગમે પણ છે કે જેનો ઘરે હાંડવો બનાવે તો જેમને નથી ભાવતો એને આપણે અહીંયા હાંડવો ભાવે છે. એટલે એ લોકો કહે છે કે હાંડવો અમને પહેલાં નહોતો ભાવતો, હવે ભાવે છે, ને એ લોકોને હેલ્ધી સાથે ટેસ્ટી પણ લાગે છે. એટલે આ હાંડવા માટેનો જે આપણે બેટર બનાવીએ છીએ એને ફર્મેન્ટેશન માટે 8 કલાક લાગે છે અને અમે દિવસમાં 2થી 3 વાર એનું બેટર બનાવવું પડે અને એની બનતા ટોટલ 15 મિનિટ જેવું લાગે છે. આનામાં ચણાની દાળ આવે, તુવેર દાળ આવે, મગની દાળ આવે, ચોખા આવે, પછી મેઇન તો દૂધી અને મરચાં અંદર બેટરમાં આપણે એડ કરીએ છીએ. અંદાજિત આપણે સિઝનમાં તો વધુ જાય છે, આમ એવરેજ તમે કરી લો તો રોજના 30-40 હાંડવા નીકળી જાય.
યશ મુખ્યત્વે પાંચ પ્રકારના રીતે હાંડવા બનાવે છે, જેમાં regular handwa, butter handwa, cheese handwa, butter and cheese handwa અને ચીઝ બ્રસ્ટ હાંડવા અલગ અલગ ફ્લેવર્સમાં મળે છે. હાંડવાના ભાવની વાત કરવામાં આવે તો 80 રૂપિયાથી રેગ્યુલર હાંડવો શરૂ થાય છે અને 200 રૂપિયા સુધીના હાંડવાનો સ્વાદ લોકો અહીં માણવા આવતા હોય છે. યશના પિતા હસ્તકાંતભાઈ ખત્રી અગાઉ રિક્ષા ચાલક હતા અને યશના માતા કચ્છ યુનિવર્સિટીમાં અગાઉ નોકરી કરતા હતા, જે હાલમાં નિવૃત્ત છે. આમ યશ સીએ ફાઇનલની તૈયારી કરતાં કરતાં વેપાર પણ કરી રહ્યો છે. કરણ ઠક્કર, ETV Bharat, Kutch.